અમેરિકામાં આખું જંગલ હળગી ગયું. નથી થઈ રહ્યું હજી. એટલે તો બધું ભડકો ભર્યા ને, તપી ગયું વાતાવરણ, એટલે તપી ગયું બધું. હા, સિટી આખું હરગાવી નાખ્યું. ઉપર લીધા આવા કેટલાય જીવ ફરગી ગયા બિસાડા.
હે, ઓહો, એ તો આ પવન છે એ તો હોય છે, ઘણો થઈ જાય ને.
બધું હરગાવી નાખે. ઓકે, ભડકે બારે. હા,
એટલે માણસ બધા પૂછે કે મારા સીતાજી નીકળ્યા હતા, એટલે સીધીને પૂછ્યું તો મોટા પગમાં વાળ નાખીને સીધા આમ મોવારો વરાવે કે અમારા સીતાજીને ભાઈરા. પછી આવડીને પૂછ્યું, આવડ અલબેલી, એને સુલે ન સડવું પડે, પણ એનું મૂળ એને સામડામાં જવું પડે.
<laughs>
જા કે તું સામડામાં જા.
લગભગ કેરી આવવાની શરૂઆત છે, ધીરે ધીરે થઈ જાય. એટલે ધીરે ધીરે સમજી લો ને કે મહિના દીની આજુમાં. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરીએ આજના વ્લોગની. તો વ્લોગની વાત કરીએ એટલે તમે જોઈ શકો છો દોસ્તો, આમાં વાહ ક્યાં બાત છે, આવી કેરી છે ને લટકતી છે ને, એવો વિડીયો કોક દી મૂકશું. અટાણે ભલે આમાં મોર રહ્યા, પછી મોર કોક દી કેરી તો ટ્રાન્સફર થવાની છે ને, એટલે વાર લાગશે, પણ ઝીણી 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 કેરી દેખાય છે એવું બધું છે ને. અટાણે લે છે આપણે પાણી, અને કાલે વાવી હતી આપણે જે પેલી તેમાં પાણી લગભગ પી ગયું હોય ને એવું બધું છે ને, તડકો છે આકરો છે ને, આજ છે સંક્રાંતિ, એટલે જેને આપણે મકર સંક્રાંતિ કહીએ, જે ગુજરાતી ભાષામાં કહેવાય ને ખીહેર, તો એવું બધું છે ને. આ કાલ વાવ્યું હતું, ક્યારે આખે આખો પી ગયો છે એવું બધું છે ને. અટાણે આપણે આટા મારી બગીચામાં, તો કે ખાસું કંઈ કામકાજ તો છે નહીં, ખાલી ઘડીક આટા ટેલા રોટલા, એટલે કે નવરા નવરા છે, આટા મારવાના છે, વાડી જવાનું છે, આગળ ટાણું થઈ જાય ચા પાણી પીવાનું એવું બધું છે ને. હાલો વિડીયોની શરૂઆત કરી છે, એટલે જોડાજો, જાણવા મળશે કંઈક નવું નવું. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. હા હા હા, આંબા એટલે જમાવટ લીધી હો ભાઈ, આંબા એટલે આંબા આવ્યા. બપોર વસારના સીનમાં તમને જે આંબાનો સીન દેખાય છે, ગજબ હો. હું ઝીણા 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 મોર આવ્યા છે, એક એક આંબાની ડાયરખી પાંદડા નથી એટલા તો મોર છે એમાં. અને આમ જોઈ લ્યો, સારી વરી ગયો ભાઈ ભાઈ ભાઈ. આમાં બધી છે ને લગભગ કેરી આવવાની શરૂઆત છે, ધીરે ધીરે થઈ જાય. એટલે ધીરે ધીરે સમજી લ્યો ને કે મહિના દીની આજુમાં છે ઝીણી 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 કેરી છે એ તમને જોવા મળશે એવડી એવડી. અને હજી આમાં ફૂટ બેસતી જાય છે, કારણ કે ગયા વર્ષે આંબાનું પ્રમાણ ઓછું હતું, એના પ્રમાણમાં આ વખતે આંબા ફૂલ આવ્યા. અને એની હારે સીકુડી સામે સામે ઝાક ઝીલેમ છે, કે સીકુડીમાં નાના નાના સીકુડા આવ્યા છે ને, સીકુડાની કઈ કઈ હાવ માર્કેટ વેલ્યુ ડાઉન થઈ જાય, પણ આંબાની તો હાવ જાય નહીં.
બધું ભેગું થઈ ગયું છે ભાઈ. એ રીતે તમને દેખાય છે નકરા બગીચામાં આંબા આંબા, એમાં ભેગા સીકુડા હથવારો પુરાવે ઝીણા ઝીણા. અને આ બાજુ હા બધી જગ્યાએ છે નકરો આંબો આંબો જ આવી પડ્યો. મોર દેશી ભાષામાં કહેવાય, કેમ કે હજી એને આવવાની સ્થિતિ છે અને હજી છે હજી ફૂટતો જાય છે, એટલે આખા આખા લગભગ પાંદડા તો દેખાય જ નહીં, એટલા મોર જમાવટ લે છે. તો જાય છે ભાઈ ઘઉંમાં પાણી ને લાઇટ આવી 8:30 વાગે તો એનું એક ધારું હાલે છે. અને અહીંથી ધોરિયામાં તો એવું ખરડાટી બોલી જતું હોય પાણી, એની વાત જવા દો. જોકે પાવડો અત્યારે છે પાણી વારે છે, બહુ મોડો મોડો ક્યારો ભરાય. અને આ તો તડકો ગજબ છે. લોસ એન્જલસમાં આગ લાગી ને એને કારણે અહીંયા તડકો વધી ગયો. જમ્મુ કાશ્મીરમાં બરફ પડે તો ટાઈટ વધી ગઈ. ભાઈ ભાઈ પ્રકૃતિ એટલે કામ એનું કરો, બાકી આખું જંગલ હળગાવી નાખ્યું. બોલો, દુનિયા એટલે દુનિયા. અચ્છા બા, આ ટાઈટ કેવી છે? તો કેવા જ કોટ પહેરી લીધો તમારા?
કાઢ્યો જ નહીં, કાઢ્યો.
સવારનો કાઢ્યો જ નથી એમને. વાહ ભાઈ વાહ. તો ભાઈ બેહું બેહું દોવાય છે. 4 4:30 થયા, પણ આ તો તડકો છે. ઓલું જંગલ હરગું ને રાચે બા, એમાં હો આખું જંગલ હળગાવી નાખ્યું. હા, અમેરિકામાં આખું જંગલ હળગી ગયું, નથી થઈ રહ્યું હજી. એટલે તો બધું ભડકો ભર્યા ને, તપી ગયું વાતાવરણ, એટલે તપી ગયું બધું. હા, સિટી આખું હળગાવી નાખ્યું. એનો તાપ તો અહીં લાગે ને? ન લાગે? લાગે કે ન લાગે? એ જ વાત છે. એ તો અટાણે કાશ્મીરમાંથી પવન આવતો હોય. જબરજસ્ત, બહુ મોટું જંગલ છે. આખું જંગલ હરગી ગયું. સિટી ઉપર લીધા, આવા કેટલાય જીવ હરગી ગયા બિચારા.
હે, ઓહો, એ તો આ પવન છે એટલો હોય કે ઘણું થઈ જાય ને.
બધું હરગાવી નાખે. હું કે ભડકે બારે પાણો હરગાવી નાખે, પછી ક્યાં ઉતરી? કેમ ને ઠારવું કેમ ઠરે કોઈ દી હરગું હોય બાપુ? કેનાથી? હેલિકોપ્ટરમાં કેટલું પાણી આવે? હું રામવનમાં?
રામ વનમાં હતા, સીતાજીનું હરણ થયું.
હા
પછી મનુષ્ય વેશ ધારણ કરી મનુષ્ય અવતાર હતો, એટલે ઈશ્વર છે એવી કોઈને ખબર નથી પડવા દીધી. માનસ લીલા કરતા હતા.
હા.
એટલે માનસ લીલા બધા પૂછે કે મારા સીતાજી નીકળ્યા હતા, એટલે સીધીને પૂછ્યું તો મોટા પગમાં વાળ નાખીને સીધાને આમ મોવારો વળાવે એ કે અમારા સીતાજીને ભાઈરા, એ હું તો મારા વાળમાં ઘૂસ. પછી આવડીને પૂછ્યું, આવડ અલબેલી,
<laughs>
એને સુલે ન સડવું પડે, પણ એનું મૂળ એને સામડામાં જવું પડે. જા કે તું સામડામાં જા, તારો હવે અલબેલી શું સુગંધ સિવાય કે તું મત કરશો ને. પછી મધને પૂછ્યું તો મધને કે અમને ખબર નથી કે તારી વાં ધુવાડ્યું, એટલે એને એ હારાપ દીધો. પછી ત્યાં જાતા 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 સગવીને સગવો બેઠા હતા, બે પ્રેમ કરતા હતા આમ પાંચ પાંચ. એ કે અમારે સીતાજી ભાઈડા કેમ કામ નોખા પડ્યા, અમે જો ભેગા થઈએ એટલે કાંઈ કોઈ ન લઈ જાય. એ કે જાઓ તમારે રેન બીજો. એટલે આ સાખી મેં બોલ્યો કે સાંજ પડી દન આથમો સકવી બેઠી રોય, સલ સકવા ઉન દેશ જઈએ જ્યાં રેન પડંતી ન હોય. આમ સાંજ ઉગે એટલે સકવી હવાર લગન આમ સચકો સાંજા આમ જોયા કરે અને આખી રાત વહી જાય. બે પાંચ બે હગેની સકવી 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 શીખવા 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 આખી રાત હમા હમા ભટકાય હવાર પાડે.
છે. જય હો, આવી વાર્તા છે એમ ને ભાઈ ભાઈ.